KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્ટીલટ્રેક મિની ટ્રેક્ટર અને સાથે મિત્રો આખે આખો સેટ, ટ્રેલર, દાંતી, રાપ, તમામ ઓજાર તમને આ ટ્રેક્ટર સાથે મળી જશે. તો આ આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્ટીલટ્રેક મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો કામનાથ ટ્રેક્ટરમાંથી વેચવાનું છે. ટ્રેક્ટરની વાત કરું તો મિત્રો માત્ર 500 કલાક ચલાવેલું આ ટ્રેક્ટર છે અને 18 હોર્સ પાવરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. મોડેલની વાત કરું તો 2023-24ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. 500 કલાક ચલાવેલું ટ્રેક્ટર એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો અને 18 હોર્સ પાવરમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. સાથે મિત્રો કામનાથ ટ્રેલર જોવા મળશે, કામનાથ કંપનીનું ટ્રેલર આવશે સાથે. બીજા કયા કયા સાધન આવશે એમની વાત કરી દઉં તો તમને દાંતી, રાપ, માઢ, પંચિયા, લેવલ, પારા બાંધવાનું પાટિયું, સાતીનો ચાપડો, એમ કુલ મિત્રો આખે આખો સેટ ટ્રેલર સહિત આ ટ્રેક્ટર સાથે તમને મળી જશે. ટ્રેક્ટર, ટ્રેલર આખે આખો સેટ તમારે લેવાનો હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. ટ્રેક્ટર સાથે મિત્રો ટ્રેલર અને ઓજાર બધા નવે નવા આવશે. 500 કલાક ચલાવેલું આ સ્ટીલટ્રેક મિની ટ્રેક્ટર જોવા મળશે તમને. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ રાખેલી છે મિત્રો, કિંમતમાં ફેરફાર નહીં થાય. 3,60,000 રૂપિયા કિંમત ફાઇનલ છે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ અને પ્રોપર તમને માણાવદરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મોબાઈલ નંબર આપેલા છે, કોલ કર્યા સેટ તમે લઈ શકો છો.